વર્ધમાનનગરે ચાતુર્માસ પરિવર્તન સાથે દાતાશ્રી પરિવારનું બહુમાન કરાયું. ભુજ નજીક જૈનોના વર્ધમાનનગરે પરમ પૂજ્ય પ્રવર્તક શ્રી મલ્યસાગરજી મહારાજ સાહેબ, પૂજ્ય મુનિરાજ શ્રી રત્નાકર સાગરજી મહારાજ સાહેબનું ચાતુર્માસ ધાર્મિક આરાધનાઓ સાથે પરિપૂર્ણ થતાં ચાતુર્માસ પરિવર્તન થયું. ચાતુર્માસ પરિવર્તનનો લાભ માતૃશ્રી મૃદુલાબેન અરવિંદભાઈ વોરા પરિવારે લીધેલ. પૂજ્ય ગુરુ ભગવંતોએ વોરા પરિવારના ઘરે પાવન પગલાં કર્યા હતા. ચાતુર્માસ પરિવર્તન પ્રસંગે પૂજ્યશ્રીએ જણાવ્યું હતું કે ચાતુર્માસના ચાર મહિના વ્યાખ્યાનવાણી શ્રવણ કરી છે એ જીવનમાં ઉતારવા પ્રેરણા પૂરી પાડી હતી. ચાતુર્માસના મુખ્ય દાતા પરિવારના ભક્તિબેન ચિંતનભાઈ વોરાનું શ્રી વર્ધમાનનગર જૈન સંઘ ચાતુર્માસ સમિતિ દ્વારા શીલાબેન શાહ, જયાબેન મુનવર, દીપિકાબેન શાહ, ભારતીબેન શાહે બહુમાન કરી તેઓની અંતરની ભાવનાઓને બિરદાવી હતી. શ્રી ભુજ અચલગચ્છ જૈન સંઘ, વર્ધમાનનગર ઓનર્સ એસોસિએશન, વર્ધમાન શ્વેતાંબર જિનાલય ટ્રસ્ટ અને વર્ધમાનનગર જૈન સંઘ. કાર્યક્રમનું સંચાલન પ્રબોધ મુનવરે અને આભાર વિધિ મહેન્દ્ર લોડાયાએ કરેલ. Report by Karan Vaghela, Bhuj.